ઓમ તત્સત. સદગુરુ ભગવાનની જય. રતન પદાર્થ રે અલિયા તને જન્મ દિયો. ઈશ્વરે ઈચ્છા કરી ત્યારે જીવાત્મા ને આ મનુષ્ય અવતાર મળ્યો છે. મનુષ્ય જન્મને રતન પદાર્થ કહેવામાં આવે છે. માયામાં વીંટાણો રે ભૂંડા તું તો કાંઈ ન લહ્યો. કે જો મનુષ્ય જન્મે છે તો ઈશ્વરની માયામાં વીંટાઈ જાય છે, ત્યારે એનું આત્મધન ચોરો લૂંટી જાય છે. એટલા માટે અહીંયા કે છે આપણને સંતો થોડું ખીજાય પણ છે, ઠપકો આપે છે કે માયામાં વીંટાણો રે ભૂંડા તું તો કાંઈ ન લહ્યો, કે તે હરીને ન લહ્યા, ભગવાનને ન લહ્યા. બાર વરસ બચપણમાં ખોયા, ત્રીસ વર્ષનો થયો, સિત્તેર વર્ષ સુધી સમજ્યો નહીં, અફળ જન્મારો ગયો. કે બાર વર્ષ બચપણમાં ગયા, બાળકપણામાં, માત પિતાના લાડીકોટમાં, ત્રીસ વર્ષ મોજ સુખમાં ગયા, સિત્તેર વર્ષ થયા તોય મનુષ્ય સમજી શક્યો સત્સંગને નહીં, બ્રહ્મ જ્ઞાનને નહીં, પોતાના આત્માને નહીં. એટલા માટે અહીંયા સંત મહાત્મા કે અફળ જન્મારો ગયો, હવે શું છે તેરે, જન્મ તો પૂરો થયો. કે હવે તો સિત્તેર વર્ષે તો શરીરમાં રોગો આવે, હવે જન્મ પૂરો થયો, હવે શું છે તે, કદાચ ચેતાવા વાળા મળી જાય તો શું છે તે એમ. મનુષ્ય દેહી એ પ્રભુ ભજ્યો નહીં તે, કે મનુષ્ય દેહ મળ્યો તો એ તો પ્રભુને ભજવાનું સાધન હતું, તો તું પ્રભુને તો ભજી શક્યો નહીં, મનુષ્ય દેહ તો તને મળ્યો. મનુષ્ય દેહી પ્રભુને ભજ્યો તે અખંડ ઉગી રહ્યો. કે જેને ભજન કર્યું ને મનુષ્ય દેહથી તો એ અખંડ રહી ગયો, એને જન્મ મરણ હોતા એનો વિનાશ હોતો નથી. આવા ગમનનો ફેરો રે ટળ્યો તે સદગુરુ સરખો થયો. એટલે કીધું છે શ્રી ભગવાન કે તે મને પામી જાય છે. પૂરણ પદ પામ્યો રે તે તો વૈકુંઠ ગયો. રતન પદાર્થ અલ્યા તને જન્મ દિયો. માયામાં વીંટાળો રે ભૂંડા તો તો કાંઈ ન લહ્યો, કે હરીને ન લહ્યા. કહે મહાત્મા સાચો ધણી ને સમર્થ બેલે, સાચો ધણીને સમરથ બેલી, જો ગુણ તે હરિના ગાય. કહે મહાત્મા હરિગુરુ સંત સ્વામીને ભજતા જન્મો જન્મ ટળી જાય. પ્રાણ જીવન પાતળીઓ રે, પ્રાણ જીવન જે પ્રાણને પૂરનારો છે એ આપણું જીવન છે, જીવનું જીવન છે. પાતળીઓ રે મારા તો ઘટમાં રહ્યો રે. આ સદગુરુ આપને સાક્ષાત પ્રત્યક્ષ દર્શન કરાવે છે. રતન પદાર્થ રે અલ્યા તને જન્મ દિયો, હરિરસ પીજે રે પરમ પ્રેમે કરી. કે તારું અંતકરણ શુદ્ધ રાખ અને પરમ એટલે હૃદય શ્રેષ્ઠ ભાવ રાખ અને હરિરસ પીતો તેને સદગુરુ હરિરસ પાસે. ઉર અંતર મારે લીજે એક ધ્યાન ધરી. કે તારા ગુરુના વચનને તું ઉર અંતરમાં લે અને એક જ ધ્યાન ધરીને લે. અધમ ઉદાહરણ ભવજળ તારણ નરક નિવારણ નામ, હરિરસ પીજે સદગુરુ સંગે રહી. જાણે અજાણે જપે જીવાય. કે પોતાના સદગુરુ હરિનું નામ જાણે કે અજાણે લઈને જીપ્યાય, તે પામે અવિચળ ઠામ. તો પણ એ સદગુરુની શરણે રહી અવિચળ ઠામને પામી જાય. અવિચળ એટલે કે જ્યારે એનો નાશ નથી, એવું પરમપદ અવિનાશી પદને પામે જીવાત્મા. શ્વાસે હું શ્વાસે રે રસના રટેને હરિ ગુરુને, હરિરસ પીજે રે પરમ પ્રેમે ધરી. પ્રેમે કરી ઉર અંતર મારે લીજી હરિરસને, એક જ ધ્યાન ધરી. અજામિલ ગજ ગુણિકા નારી. અજામિલ નામનો માણસ હતો, તે મહાપાપી હતો. ગજ ગુણિકા નારી નામે પામ્યા પાર, પાતક પ્રલય થયા સૌ તેના. એવા મહાપાપીઓ હતા ને તો સદગુરુ સાચા મળતા અને જીવાત્મા આશ્રય લેતા, એવા મહાપાપો હતા એ પણ એનો નાશ થઈ જાય છે. પાતક પ્રલય થયા સૌ તેના ક્ષણ ન લાગી વાર.
ગોવિંદ ગુણ ગાતા રે, ગોવિંદ ગુણ ગાતા રે ગયા બહુ પતિત તરી. કે ભગવાનના ગુણ ગાતા મહાપાપીઓ પણ તરી ગયેલ છે. કેવો છે ભગવાન અંતરનો આત્મા, પિંડ બ્રહ્માંડનો પ્રેરક પોતે, સૌનો સાક્ષી સોય. કે બધાનો અંતરમાં આત્મા સાક્ષી પણ છે અને પિંડ અને બ્રહ્માંડનો પ્રેરક છે. અકળ અરૂપી કેવો છે? તો કે અકળ છે, અરૂપી છે. ભગવાન કાળોય નથી, થોડોય નથી, અરૂપી છે, એમાં કોઈ રંગરૂપ માયાના નથી. અરૂપી સહજ સ્વરૂપી, કે તારી અંદર સહજ જ આત્મ સ્વરૂપે રહેલો છે, પણ તું કોણ છો એ પેલા જાણી લે. આવરણ એકેય ન હોય, એને પિંડનું, ઇન્દ્રિયોનું, મન કે બુદ્ધિનું કે પ્રાણનું આવરણ નથી. માયા ન લાગે રે નાઠા દેશ કાળ ડરી. કે ભગવાન કેવો છે? તો કે એને માયા લાગતી નથી અને એનાથી દેશ અને કાળ ડરે છે. અમલ અખંડ અમાપ ખુમારી, કે જે પામે તેને આ અમલ ચડે છે. સદગુરુનું શરણ લેતા અમાપ ખુમારી બ્રહ્મ ખુમારી ચડે છે. સદગુરુથી પીવાય છે કે આ સદગુરુ વગર આ મનુષ્ય પામી, જીવાત્મા પામી શકતો નથી. આ અમલ રસ, અખંડ રસ, અખંડ ખુમારી સાચા સદગુરુથી પીવાય છે, આપ બળે પીવાતો નથી. લગન મગન જન સાનમાં ગાજે, લગન મગન જન સાનમાં ગાજે, અભય અમર તે થાય. એ જીવાત્મા અમર થાય છે અને અભયને અભય પદને પામી જાય છે. કહે મહાત્મા જન પ્રીતમ રે, ન પડે એ જીવાત્મા પછી ફંદા મારે. એટલે અહીંયા કે છે ન પડે ફંદ ફરી રે, કે ફરી ફંદામાં એ પડતો નથી.